નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે વિજય સુવાડા વિશે મિત્રો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો મિત્રો. અને મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલી વાર જો આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો મિત્રો. અને મિત્રો, સૌ પ્રથમ તેમના નામની વાત કરીએ તો તેમનું રિયલ નામ વિજય સુવાડા છે મિત્રો. અને વિજય સુવાડાનો જન્મ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના સુવાડા ગામે થયો હતો મિત્રો. અને મિત્રો, વિજય સુવાડા પ્રોફેશનથી એક સિંગર છે મિત્રો. તેઓ નેશનાલિટીથી ઇન્ડિયન, રિલિજનથી હિન્દુ છે મિત્રો. અને જો વિજય સુવાડાના ફેમસ સોંગની વાત કરીએ તો તેમનું ફેમસ સોંગ આજે તારો સમય કાલે મારો આવશે, આ સોંગ તેમના ચાહકોએ ખૂબ જ પસંદ કર્યું હતું મિત્રો. અને મિત્રો, તેમની ફેમિલીની વાત કરીએ તો તેમના માતા પિતા અને તેમના ત્રણ ભાઈ છે મિત્રો. અને વિજય સુવાડાની પત્ની પણ છે મિત્રો. અને જો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો મિત્રો. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.